નમસ્કાર khedut મિત્રો, હું છું કૃષિ નિષ્ણાંત SM Makwana અને સ્વાગત છે તમારું Kisan Sathi YouTube ચેનલમાં. તો khedut મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આપણે પ્રાકૃતિક નેચરલ ખેતીમાં આપણે ઉપયોગી એવું જીવામૃત વિશે વાત કરવાની છે. તો khedut મિત્રો, જીવામૃત એટલે શું, તે કેવી રીતે બનાવી શકાય છે, તેને વાપરવાની રીત, તે કેટલા દિવસે બની શકે છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવવાના છે khedut મિત્રો. તે પહેલાં તો તમે હજી સુધી આપણી ચેનલમાં નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો khedut મિત્રો, સૌપ્રથમ તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનના બટનને દબાવો, જેથી કરીને આ ખેતીને લગતા માહિતીના વિડીયો તમારા સુધી સૌપ્રથમ પહોંચે khedut મિત્રો. તો khedut મિત્રો, વાત કરીએ કે જીવામૃત એટલે શું? khedut મિત્રો, જીવામૃત એટલે શું? તો કે જીવામૃત એક કુદરતી પ્રવાહી ખાતર છે. તે પાણી, છાશ અને ગાયના મૂત્રને ભેગું કરીને બનાવે છે. તે જ વિસ્તારમાંથી થોડી ઘણી માટી, એટલે કે શેઢાપાડાની માટી અથવા તો કે પીપળ કે વડના વૃક્ષ નીચે લીધેલી માટી ભેળવીને બનાવવામાં આવે છે. તો કે સૂક્ષ્મજીવાણુના વિકાસોના વેગ માટે ખોરાક માટે, એટલે કે સૂક્ષ્મ જીવાણુઓના વિકાસને વેગ આપવા માટે ખોરાક તરીકે ગોળ અથવા કઠોળનો લોટ ઉમેરવામાં આવે છે, જેથી કરીને બેક્ટેરિયાનો વિકાસ એવો સારો એવો થાય છે khedut મિત્રો. હવે આગળ વાત કરીએ કે જીવામૃત કેવી રીતે બનાવી શકાય છે. જીવામૃત બનાવવાની રીતની વાત કરીએ આપણે khedut મિત્રો, તો તમે બાજુમાં દ્રશ્ય આપેલ છે એમાં જોઈ શકો છો. અને વાત કરીએ આપણે કયા કયા ઘટકો જોઈએ છે જીવામૃત બનાવવા, તો કે દેશી ગાયનું ગૌમૂત્ર 8થી 10 લીટર, દેશી ગાયનું છાણ 10 કિલો, ગોળ જોઈશે khedut મિત્રો 1 કિલો, કોઈ પણ કઠોળનો લોટ અથવા ચણાનો લોટ પણ ચાલે, એ 1 કિલો કઠોળનો લોટ લેવાનો છે. જંગલની માટી અથવા પીપળના ઝાડ અથવા શેઢાની માટી 500 ગ્રામ અથવા એક મુઠ્ઠી તમે લઈ શકો છો. khedut મિત્રો, આ બધા ઘટકો જીવામૃત બનાવવા જરૂરી છે khedut મિત્રો. આગળ વાત કરીએ જીવામૃત બનાવવાની રીતની, તો khedut મિત્રો, તમારે એક 200 લીટરનું બેલર લેવાનું છે. 200 લીટરનું એક બેલર લો, તેમાં આગળ દર્શાવ્યા પ્રમાણે, એટલે કે ઉપર કે આગળ દર્શાવેલા તેમજ બધી વસ્તુઓ બેલરમાં ઓગાળી લો અને પછી બેલર ખાલી તેટલું પાણીથી ભરો. એટલે khedut મિત્રો, એક બેલર લેવાનું છે તમારે. તેમાં આપણે જે આગળ વાત કરીએ કે ચણાનો લોટ લેવાનો છે, ગોળ લેવાનો છે, ગૌમૂત્ર લેવાનું છે, જેને છાણિયું ખાતર અને કઠોળ લોટ લઈ તે બધું જ આ 200 લીટરના બેલરમાં નાખવાનું છે અને બધું સારી રીતે ઓગાળી લેવાનું છે khedut મિત્રો. ત્યારબાદ જેટલું બેલર ખાલી છે તેટલું પાણીથી ભરવાનું છે. હવે આગળ વાત કરીએ khedut મિત્રો આપણે કે લાકડી વડે ઘડિયાળના કાંટાની દિશામાં રોજ સવારે સાંજે 2-3 મિનિટ સુધી હલાવો અને એવી રીતે 2-3 દિવસ સુધી હલાવતું રહેવાનું છે. ઘડિયાળની કાંટામાં khedut મિત્રો, ઊંધું ચલાવવાનું નથી.
હવે આપણે આગળ વાત કરીએ ખેડૂત મિત્રો, તો કે ટીપણાને એટલે કે આરઆઈ બેલરને કોથળાના બારદાનથી ઢાંકી દેવું અને મકાન કે ઝાડના છાયામાં રાખવું ખેડૂત મિત્રો. 2-3 દિવસ પછી જીવામૃત ઉપયોગ માટે તૈયાર થઈ જાય છે ખેડૂત મિત્રો. જીવામૃત કેટલા દિવસ સુધી ઉપયોગ કરી શકાય છે? તો કે તૈયાર કરેલું જીવામૃત ઉનાળાના 7 દિવસની અંદર ઉપયોગ કરવો જોઈએ. જે જીવામૃત આપણે તૈયાર કરેલું હોય તે ઉનાળામાં 7 દિવસની અંદર ઉપયોગ કરી લેવો જોઈએ. તેમજ ઠંડા વાતાવરણમાં 8થી 15 દિવસ સુધી તેનો ઉપયોગ કરી શકાય છે મિત્રો. ત્યારબાદ તેમાં બેક્ટેરિયાનું પ્રમાણ ઘટી જાય છે, તેથી તેની અસરકારકતા ઘટી જાય છે ખેડૂત મિત્રો. તેથી તેનો ઉપયોગ કર્યા વિના તેને જમીનમાં નાખી અને તેનો નાશ કરવો જોઈએ છે. ઠંડા વાતાવરણમાં આપણે 8થી 15 દિવસ સુધી તેનો ઉપયોગ કરીશું, ત્યારબાદ તેનો ઉપયોગ કરવો જોઈએ નહીં, કારણ કે ખેડૂત મિત્રો બેક્ટેરિયાનું પ્રમાણ ઘટતું જાય છે, જેથી તેની અસરકારકતા પણ ઘટી જાય છે. જેથી તેનો પાકમાં ઉપયોગ કર્યા વિના જ જમીનમાં નાશ કરવો જોઈએ. જીવામૃત ઉપયોગ કરવાની બે રીતો છે ખેડૂત મિત્રો. પાકમાં ખાતર તરીકે પણ ઉપયોગ કરી શકો અને પાકમાં રોગ નિયંત્રણ માટે પણ તમે તેનો ઉપયોગ કરી શકો છો ખેડૂત મિત્રો. જીવામૃતનો ઉપયોગ કેવી રીતે? કોઈ પણ પ્રકારના છોડ અથવા ઝાડને ખાતર તરીકે આપી શકાય છે. એટલે કે અમૃત પાણી આપતી વખતે જમીનમાં ભેજનું પ્રમાણ હોવું જોઈએ. અમૃત પાણી એટલે કે જીવામૃતની એક ઉપમા આપેલી છે. અમૃત પાણી આપતી વખતે જમીનમાં થોડુંક ભેજનું પ્રમાણ હોવું જોઈએ ખેડૂત મિત્રો. બીજું આગળ વાત કરીએ અમૃત પાણી પિયતની સાથે, એટલે કેટલું આપવું જોઈએ? તો ખેડૂત મિત્રો 1 એકર દીઠ જીવામૃત 200થી 250 લીટર પાણીમાં આપવું જોઈએ. એટલે કે જે આપણે એક બેલર બનાવ્યું છે તે તમે 1 એકર દીઠ વાપરી શકો છો, જે પાણી સાથે આપવું જોઈએ. અને વરસાદની મોસમમાં જમીન પર તમે સીધું રેડી શકો છો, તેમજ તેનો ડ્રીપ અથવા સિંચાઈ દ્વારા પણ ઉપયોગ કરી શકો છો. તો આ થયું ખેડૂત મિત્રો જીવામૃતનો કેવી રીતે ઉપયોગ કરી શકાય છે. હવે આગળ વાત કરીએ આપણે તો કે ખેડૂત મિત્રો જીવામૃતનો ઉપયોગમાં ઉત્તમ પરિણામ મેળવવા માટે, એટલે કે સારું એવું પરિણામ મેળવવા માટે દર 15થી 25 દિવસે ઊભા પાકમાં જીવામૃત આપવું જોઈએ. જે ખેતરમાં તમારો ઊભો પાક છે તેમાં સારું એવું ઉત્પાદન મેળવવા, સારું એવું પરિણામ મેળવવા 15થી 25 દિવસે જીવામૃત આપવું જોઈએ. અને બાગાયત પાકની વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો કે બપોરના 12 વાગે ઝાડનો પડછાયો પડે તેવા વિસ્તારમાં 15થી 20 દિવસમાં 3 લીટર જીવામૃત પ્રતિ ઝાડે આપવું જોઈએ. બાગાયતમાં 12 વાગ્યા એટલે કે જે પડછાયો આમ પડતો હોય તેવા વિસ્તારમાં 15થી 20 દિવસે ખાસ કરીને 3 લીટર જીવામૃત પ્રતિ છોડ પ્રતિ ઝાડે આપવું જોઈએ ખેડૂત ભાઈઓ. હવે આગળ વાત કરીએ તો કે જીવામૃતનો આપણે જંતુનાશક તરીકે જો ઉપયોગ કરવો હોય તો તેનો કેવી રીતે કરી શકાય? તો કે 16 લીટરના સ્પ્રેના પંપમાંથી, એટલે કે 16 લીટરનો જે આપણે પંપ આવે છે, પંપમાં 2થી 3 લીટર જીવામૃત અને બાકીનું પાણી ઉમેરીને કોઈ પણ છોડ કે ઝાડ પર સીધો છંટકાવ કરી શકાય છે. કોઈ પણ પાક પર જંતુનાશક તરીકે જીવામૃતનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે આગળ વાત કરીએ તો કે જીવામૃત વાપરવાના ફાયદા શું? આ જીવામૃત વાપરવાથી આપણને ફાયદો શું થાય એમ? તો કે ખેડૂત મિત્રો જીવામૃત આપવાથી જીવામૃત આપવાથી માટી જીવંત થાય છે. ઉપરની જે જમીન હોય છે તે જીવંત થાય છે જીવામૃત આપવાથી. અને જમીનમાં જે આપણે અળસિયા હોય, સાપોલિયા કહેતા હોય, તે માટીની સપાટી ઉપર આવે છે, એટલે કે ઉપરની સપાટી પર આવે છે. અને પાકને જરૂરી એવા એનપીકે જે આપણે કહેતા હોઈએ છીએ મેઇન તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ અને હ્યુમિક એસિડ વગેરે પોષક તત્વો બનાવે છે. જમીનમાં અનિચ્છનીય ફૂગનો નાશ પણ કરે છે ખેડૂત મિત્રો. હવે આપણે જમીન જ્યારે છોડ અથવા ઝાડ પર છાંટવામાં આવે ત્યારે તે જંતુનાશક તરીકે પણ કામ કરે છે ખેડૂત મિત્રો. જીવામૃત આપવાથી એક તો જમીન જીવંત બને છે ખેડૂત ભાઈઓ. ત્યારબાદ જો જીવામૃત જમીનમાં આપણે આપતા હોઈએ છીએ ત્યારથી અળસિયા ધીમે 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 ઉપરની સપાટી પર આવે છે અને પાકને જરૂરી એવા એનપીકે તત્વો જે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ અને હ્યુમિક એસિડ વગેરે તત્વો બનાવે છે અને અનિચ્છનીય ફૂગનો નાશ કરે છે. અને જો ઝાડ ઉપર છાંટવામાં આવે ત્યારે જંતુનાશક તરીકે કાર્ય કરે છે. હવે આગળ વાત કરીએ તો કે જમીનને ઢીલી અને મુલાયમ પણ બનાવે છે ખેડૂત ભાઈઓ. જમીનને ઢીલી અને મુલાયમ પણ બનાવે છે, જેથી વરસાદનું વધારાનું પાણી પાકને નુકસાન ન પહોંચાડે અને જમીનમાં જ ઉતરી જાય. એટલે કે ઢીલી બનાવે તેથી વરસાદનું પાણી જમીનમાં જ ઉતરી જાય, પાકને નુકસાન કરતું નથી. આ એનો એક ફાયદો છે. પાણીના વપરાશ અટકે છે, જેથી પાણીના સ્તર ઊંચા આવે છે અને સિંચાઈ ઓછી કરવી પડે છે, કારણ કે જમીનમાં ભેજ જળવાઈ રહે છે, જેથી કરીને પાણીનો ઉપયોગ પણ ઓછો થાય છે અને સિંચાઈ પણ ઓછી કરવી પડે છે. હ્યુમસ જમીનમાં બનતી હોવાથી એટલે કે માટી જીવંત બની રહે છે ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈઓ, આપણે આજના વિડીયોમાં ટોટલી વાત કરી જીવામૃત એટલે શું, જીવામૃત કેવી રીતે બનાવી શકાય છે, તેના વાપરવાની રીતુ, કેટલું વાપરવું જોઈએ ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, હજી તમને પોઈન્ટ હાઇલાઇટ કરી દઉં. જીવામૃત આપણે 10 લીટર ગૌમૂત્ર, 10 લીટર ગાયનું છાણ, 1 કિલો ગોળ, 1 કિલો કઠોળનો લોટ અને શેઢાપાળાની માટી લઈ અને બનાવી શકાય છે ખેડૂત મિત્રો. તેમાં બાકીનું વધારાનું પાણી એડ કરીને તેને હલાવતું રહેવાનું ક્લોકવાઇઝ અને 2-3 દિવસ આવી રીતે હલાવવાથી તમારે જીવામૃત તૈયાર થઈ જાય છે ખેડૂત મિત્રો. અને તેને વાપરવાથી ઘણા બધા ફાયદા થઈ શકે છે ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈઓ, તમને આજના વિડીયોમાં આ જીવામૃત વિશે માહિતી કેવી લાગી તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને ખેડૂત ભાઈઓ, આપણે આગલા વિડીયો શેના વિશે બનાવી તે પણ તમે કોમેન્ટમાં જણાવજો કે આપણે કયા વિશે વિડીયો બનાવી. તો ખેડૂત ભાઈઓ, જય જવાન જય કિસાન. આભાર તમારો.